Hello guys, welcome to our YouTube channel. તો આજે આપણે જવાનું છે ધોરણ-10ના હિન્દીનું પેપર દેવા માટે. તમને એવું થશે કે અત્યારે છે કેમ હિન્દીનું પેપર? તો આપણે 10 અને 12 ધોરણમાં Hindi વિષય હતો નહીં અને સંસ્કૃત વિષય હતો, એટલા માટે આપણે વધુ અભ્યાસ માટે Hindi વિષયની જરૂર પડે એમ છે. એટલે આપણે આજે હિન્દીનું પેપર દેવા જવાનું છે. વાંચ્યું તો કંઈ છે નહીં, એટલે જોઈએ હવે પેપરમાં શું થાય. પેપર માટે આપણે તૈયાર થઈ ગયા છીએ અને એક પેન લઈ લીધી છે ખાલી, અને હોલ ટિકિટ તો લેવા માટે ભાઈબંધને જ મોકલ્યો છે, એટલે આપણને એ ડાયરેક્ટ સેન્ટર ઉપર જ અંબાવશે. તો આપણે સેન્ટર ઉપર જઈને જોઈએ કે પરીક્ષાર્થીનો કેવો માહોલ છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભાઈબંધ પાસે અને અહીંથી ભાઈબંધ પાસેથી હોલ ટિકિટ મેળવશું અને ભાઈબંધને પણ પેપર છે, એટલે અમે બે નીકળશું હવે પેપર દેવા માટે. તૈયાર ભાઈ?
તૈયાર તૈયાર ભાઈ.
હાલ તો હવે માવો બાવો કઈ નીકળવી. હે, લઈ લીધી ને હોલ ટિકિટ તો લઈ લીધી ને? 10નું પેપર છે એટલે અમે બે હવે નીકળવાના છીએ.
આમાં મેળ આવી જાય, સારું છે.
હાલ પેલા તો આપણે માવો ખાઈ લઈ, માવો ખાઈ લઈ અને પછી નીકળવી.
પેલા માવા, પેલા પરીક્ષા દેવાય.
હાલ હોલ ટિકિટ બરોબર હે ને? હરખો બનાવજે. અને આ અમારું છે અમરોલી આખું. તમને અહીંયા સવારે 8 વાગે ફૂલ ટ્રાફિક જોવા મળશે. હીરા ઘસવા વાળા બધાય અહીંથી આ બ્રિજ ઉપરથી જ કતારગામ બાજુ જતા હોય છે, એટલે ફૂલ ટ્રાફિક જોવા મળે છે અહીંયા. તો મિત્રો, આપણે પરીક્ષા સેન્ટર ઉપર પહોંચી ગયા છીએ. બાઇક પાર્કિંગ કરી દીધું છે અને હોલ ટિકિટ મેળવી લીધી છે. બધા ભાઈબંધની હોલ ટિકિટ આપણી પાસે જ છે, કેમ કે કોઈને ટાઈમ મળ્યો નતો હોલ ટિકિટ. રવિરાજસિંહ આવી ગયા છે અમારા મિત્ર પેપર દેવા. રઘુભા, કેવી તૈયારી?
તૈયારી વાંચ્યું બેગ દી આપણે.
એવું કે ઓકે.
ભૂલ થઈ ગયું થોડું થોડું.
અમારી હારે પેપર આ ઓલા એક બ્લોકમાં આવે તો અમને કહેજો હો પાછા.
બધું છે.
તો મિત્રો, આપણે હવે પરીક્ષા સેન્ટર ઉપર જવાનું છે. બધા વિદ્યાર્થી મિત્રો પેપર દેવા વાલીઓ સાથે આવી ગયા છે. બધાને વાલી મૂકવા આવેલા છે. અને જો તમે આ બાજુ સેન્ટર છે.
લાઈન તો લાઈન જાય, પેલા જ આવી.
આપણે તો કોઈ વાલી આવે છે નહીં, એટલે કોઈ મૂકવા નથી આવ્યું. આપણે એકલા જ આવી ગયા છીએ. તને કોઈ મૂકવા આવ્યું ભાઈ?
કોઈ નથી, મારે કોઈ છે.
રઘુભા, તમને કોઈ મૂકવા આવ્યું વાલી? એવું ઓકે. બધા વિદ્યાર્થીઓ હજુ પેપર દેવા માટે આવી જ રહ્યા છે. અને આ જ અમારી સ્કૂલ છે, અહીંથી નહીં દેખાય, બાકી આ સ્કૂલ છે. વિદ્યાર્થીઓને બેવરાઈ દીધા છે બધા એને લાઈનમાં. હવે વિદ્યાર્થીઓ હજુ પેપર દેવા આવી જ રહ્યા છે. ટોળે ટોળા આવે છે વિદ્યાર્થીઓને. ધોરણ-10નું પેપર દઈ જ દેવાનું થાય છે આજે. બીજા બે મિત્રો આવી ગયા છે. ભાઈ, બહુ મોડા આયા તમે યાર. આ કઈ ટાઈમ છે યાર આવવાનો યાર? બહુ વાંચ્યું હોય એવું લાગે મને તને જોઈને.
અરે યાર, કઈ નહીં, મારો ને તારો એક બ્લોકમાં આવે ને તો તું મને દેખાડજે થોડું.
નહીં નહીં ભાઈ, મારી હારે.
કઈ નહીં,
વગડિયો ખાવા માટે તમારે સ્પેશિયલ વગડિયો લઈને અમે આવેલા છે.
કવરાઈ દો તો હવે.
હાલે હાલ ને ભાઈ, હાલ ને.
એટલે વિજુ કે
એ જો આવે છે રસ્તામાં. એ ભાઈ
તો એને આવવા દે.
આપણે બે હારે તું વાંચી આવ્યો.
એક વાલી અને છોકરાને મૂકવા આવ્યા છે. આપણે એને પૂછ્યું, તમારા છોકરાની તૈયારી કેવી છે?
મારા છોકરાની તૈયારી ફૂલ છે, કાંઈ ઘટશે જ નહીં.
તો એવું છે, મને એવું લાગે તમે ખુદ પેપર દેવા આવ્યા છો. હા ભાઈબંધ સૌથી છેલ્લો આવ્યો છે પેપર દેવા માટે. કેવી તૈયારી ભાઈ? ભાઈ
આવો મિત્ર, કયો બ્લોક છે તમારો?
ગાડીમાં એક્ટિવા મૂકી દો ને એમ તો
અરે ભાઈ, એની બ્લોક કયો?
કેવી તૈયારી છે?
હા, જો આ રીતના છે.
આપણને કઈ જવાબ દેતા નથી. અને હવે આપણે પેપરનો ટાઈમ થઈ ગયો છે.
આ તો તારી હાથે છે.
મારી હારે તો એનામાં જોઈ જોઈને જ લખી નાખીશ. તો હવે આપણે પેપરનો ટાઈમ થઈ ગયો છે, તો મિત્રો આપણે હવે મળવી પેપર દઈને પછી.
55 નંબર.
આપણે બધાને મોબાઈલ બહાર મૂકવો પડશે, કેમ કે પરીક્ષા સેન્ટરમાં મોબાઈલ અલાઉ નથી. તો હવે આપણે મોબાઈલ મૂકી દઈશું બધાના, પરીક્ષા પછી મળવી.
કે શું કે હમણાં ચાલુ થઈ ગયો વ્લોગ બનાવવાનો.
આપણે બે પરીક્ષાર્થી પેપર દઈને આવી રહ્યા છે. આપણે એમને પૂછ્યું પેપર કેવું ગયું? પેપર કેવું ગયું ભાઈ?
પાક્કા જેવું જો.
જોરદાર,
કેટલા એટેમ્પ કર્યા?
હા, પૂરેપૂરા 80 80
પૂરેપૂરા
આવડતા હતા ભાઈ? ગપ્પા ગપ્પા માર્યા પછી?
બધા આવડે. સ્વ મૂલ્યાંકન 50 ઉપર પાકા.
બરોબર છે.
બધા પાસ જ છે અમે.
તો આપણી ઘોડે બીજા બધા મિત્રોને પણ પેપર સારું ગયું છે. આમ લાગતું હતું કે અત્યારે પેપરની માત્રા બહુ સામાન્ય થઈ જાય છે, પેપર બહુ હલકા નીકળવા માંડ્યા છે.
લાવો મોબાઈલ લાવો.
પેલા એવું લાગતા હતા કે બહુ અઘરા પેપર છે, પણ ખરેખર બહુ પેપર સહેલું હતું.
કોઈનો ફોન નથી આવ્યો, બોલો કેવું કેવું.
તો મિત્રો આપણે પેપર દઈને બહાર નીકળી ગયા છીએ. પેપર 80 માર્કનું હતું અને આપણે તો એવું લાગતું હતું કે કંઈ આવડશે નહીં, પણ બધે બધું આવડી ગયું છે અને લગભગ દોઢ જ કલાકમાં આપણું પેપર પૂરું કરી નાખ્યું હતું. આપણને એવું લાગતું હતું કે આપણે બીજા પાસેથી પેપરમાં જોવું પડશે, પણ ખરેખર એવું થયું નહીં, એનાથી બિલકુલ ઉલટું થયું અને આપણી પાસેથી બધા પૂછી પૂછીને લખતા હતા. હા ભાઈ, મને પૂછી પૂછીને 15 માર્કનું લખ્યું છે. એટલે આપણને એવું લાગતું હતું કે આપણને પેપરમાં કંઈ આવડતું નહીં હોય, પણ બધે બધું આવડી ગયું છે પેપરમાં. રઘુભા, કેવું પેપર ગયું?
મજા આવી ગઈ, ધોતરા કાઢી નાખ્યા પૂરેપૂરું.
પૂરેપૂરું લખ્યું? બરોબર છે. બીજા અમુક પરીક્ષાર્થીઓ બધા બધા પેપર દઈને હવે બહાર જતા રહ્યા છે.
આજે પરીક્ષા પૂરી 10માની.
તો આજે પેપર પૂરો થઈ ગયા છે 10માના, એવું જાણવા મળ્યું છે. તો મિત્રો અમારો વિડીયો કેવો લાગ્યો? અમારા વિડીયોમાં લાઈક કોમેન્ટ કરી દેજો અને અમને બીજા વિડીયો માટે સજેશન આપશો કે કઈ રીતના વિડીયો અમે બનાવી. તો મળીએ આપણે આવતા વિડીયોમાં.